નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 18 જાન્યુઆરી અને શનિવાર રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઠંડીનું જોર વધઘટ સાથે જોવા મળી રહ્યું છે. ક્યારેક બપોરના સમયે છે એક ગરમીનો પણ થોડો ઘણો અહેસાસ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ખાસ કરીને 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં કયા વિસ્તારમાં થશે માવઠું, વાદળ, ઝાકળ, ઠંડીને લગતી સંપૂર્ણ વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ 19 અને રવિવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો તાપમાન છે મહત્તમ તાપમાન એ 23થી લઈ અને 25 ડિગ્રી જેટલું સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પવનોની દિશા ખાસ કરીને અસ્તવ્યસ્ત જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં પવનો પૂર્વના તો અમુક વિસ્તારમાં ઉત્તરના તેમજ દક્ષિણના પવનો પણ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ તારીખે 20નું વહેલી સવારનું તાપમાન જોઈએ તો ઠંડી છે એ સારી એવી જોવા મળશે રાત્રે અને વહેલી સવારે, જેમાં મોટાભાગના શહેરોનું તાપમાન છે એ ખાસ કરીને 15થી લઈ અને 18 ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. અમદાવાદ તેમજ વડોદરાના વિસ્તારોમાં 19થી 20 ડિગ્રી જેટલું તાપમાન છે એ વહેલી સવારે જોવા મળી શકે છે. જ્યારે કચ્છમાં ખાસ કરીને રણ વિસ્તારમાં સારો એવો ઠંડીનો અનુભવ જોવા મળી શકે છે, જેમાં ખાવડામાં 14 ડિગ્રી. ત્યારબાદ વાત કરીએ તો રણ અને બેટ વિસ્તારમાં 13થી લઈ અને 12 ડિગ્રી અને નલિયામાં છે એ 15 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે મિત્રો, તારીખ 20ના રોજ ન્યૂનતમ તાપમાન. ત્યારબાદ મિત્રો, તારીખ 21 અને મંગળવારની વાત કરીએ તો પવનો છે એ ઉત્તર પૂર્વના અને અમુક વિસ્તારોમાં ઉત્તર પશ્ચિમના પવનો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ ફૂંકાઈ શકે છે મિત્રો. એ વિસ્તારમાં અમુક અંશે છે એ ઠાર અથવા સ્થાનિક ઝાકળ આવવાની શક્યતા રહેલી છે. જ્યારે મહત્તમ તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન છે 21 તારીખના રોજ થોડો વધારો થશે તાપમાનમાં, જેમાં 27થી લઈ અને 29 ડિગ્રી જેટલું તાપમાન મહત્તમ જોવા મળી શકે છે. જ્યારે રાતે અને વહેલી સવારે છે એ ઠંડીનો અનુભવ થતો જોવા મળશે મિત્રો. 22 તારીખે બપોરના સમયે તાપમાનની વાત કરીએ તો તાપમાનમાં છે એ થોડો ઉછાળો આવશે, જ્યારે પવનો છે એ ખાસ કરીને શિયાળુ પવનોમાં બ્રેક લાગશે 22 તારીખના રોજ, જેનું કારણ છે રાજસ્થાનમાં રહેલી અસ્થિરતા તમે જોઈ શકો છો. દિલ્હી આસપાસ છે અમુક વિસ્તારમાં છે એ ઝાપટા જેવો વરસાદ છે માવઠું જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ 23 તારીખથી ફરીથી ઉત્તર પૂર્વના પવનો છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ફૂંકાવાનો શરૂ થશે, જેના હિસાબે છે એ ફરીથી તાપમાનમાં ઘટાડો થશે અને ઠંડીમાં છે એ થોડો વધારો થશે. તારીખે 23ના રોજ મહત્તમ તાપમાનની વાત કરીએ તો 24થી લઈ અને 25 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી શકે છે. જ્યારે રાતે અને વહેલી સવારે ફરીથી ઠંડીનો સારો એવો અનુભવ જોવા મળશે મિત્રો, તારીખ 23ના રોજ. ત્યારબાદ મિત્રો, મહત્વની વાત કરીએ તો 25 અને 26 તારીખના રોજ ફરીથી કચ્છરૂપી વાદળો છે એ પાકિસ્તાન બોર્ડર તેમજ કચ્છ વિસ્તાર તેમજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છે કચ્છરૂપી વાદળો જોવા મળી શકે છે. જોકે કોઈ મહત્ત્વના મધ્યમ લેવલના વાદળો છે એ જોવા મળી શકતા નથી, જેના હિસાબે છે કોઈ માવઠાની શક્યતા રહેલી નથી તારીખે 27ના રોજ. પરંતુ ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે. આ પશ્ચિમી વિક્ષોભ કેટલું મજબૂત રહેશે આગામી દિવસોમાં તે બાબતે અમે આવનાર દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.